નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, આવી રહ્યું છે શક્તિ નામનું વાવાઝોડું. વરસાદમાં થયેલા નુકસાનનો પ્રાથમિક સર્વે 2 દિવસમાં કૃષિ વિભાગને મળશે. પીએમ મોદીજીની નવી યોજના, ખેડૂતો માટે ફાર્મ રજિસ્ટ્રી ફરજિયાત, દીકરીઓને મળશે 1 લાખ રૂપિયા, રેશનકાર્ડ ધારકોને નવી ભેટ, આધાર કાર્ડ ધારકોને અંતિમ તક. સરકારનો મોટો નિર્ણય, વાહન ચાલકો થઈ જાજો તૈયાર, નવા નિયમો લાગુ. તો ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મળશે 20,000 રૂપિયાની સહાય. જનધન યોજનાને લઈને મોટા સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ભયંકર ચક્રવાત શક્તિની થશે એન્ટ્રી, આ રાજ્યોને ખતરો. ચોમાસાની ધીરે ધીરે શરૂઆત થઈ રહી છે. કેરળમાં મે મહિનાના એન્ડમાં ચોમાસું પહોંચવાનું છે, ત્યારે ચોમાસાની સાથે સાથે એક ચક્રવાતનું પણ આગમન થયું છે, જે બંગાળની ખાડી પર રચાયું છે. આ વાવાઝોડું અંદમાન સમુદ્ર દ્વારા ચોમાસાની સાથે કેરળમાં પ્રવેશ કરી શકે છે. ત્યારે આવો જાણીએ કે આ વાવાઝોડું ક્યારે સક્રિય થશે અને કયા રાજ્યમાં તેમની અસર જોવા મળશે. આ ચક્રવાતનું નામ શક્તિ આપવામાં આવ્યું છે. મીડિયા રિપોર્ટ અનુસાર 16થી લઈને 18 મે દરમિયાન અંદમાન સમુદ્ર પર એક ચક્રવાતી પરિભ્રમણ બનશે, જે 22 મે સુધી ઓછા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમ 23થી લઈને 28 મે વચ્ચે ચક્રવાત શક્તિને સક્રિય કરી શકે છે, જેને ચક્રવાતનો માર્ગ અને ગતિ હજુ સુધી નક્કી થઈ નથી, પરંતુ તોફાન સક્રિય થવાની સંભાવના રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદમાં થયેલા નુકસાનનો પ્રાથમિક સર્વે 2 દિવસમાં કૃષિ વિભાગને મળશે. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેતરમાં તૈયાર પાકોને ભારે નુકસાન થયું હતું. બાગાયતી પાકમાં ઝાડ પરથી કેરીઓ અને ચીકુ ખરી પડતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જોકે નુકસાનીનો પ્રાથમિક સર્વે 2 દિવસમાં કૃષિ વિભાગને આપવામાં આવશે. આ સપ્તાહના અંતમાં સર્વેનો અનુસંધાનને નિર્ણય લેવામાં આવશે. આંબા પરથી કેરી ખરી પડતા વાડીના ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સસ્તું અનાજ મેળવતા ગ્રાહકો આપે ધ્યાન, ઈ કેવાયસી વગર આવતા મહિનેથી નહીં મળે તમને અનાજ. કુંવરજી બાવળિયાએ સ્પષ્ટપણે આ વાત કરી છે. સસ્તા અનાજની દુકાનો પરથી અનાજ મેળવવા કાર્ડ ધારકોએ ફરજિયાતપણે ઈ કેવાયસી કરવું પડશે. કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત હોવાથી પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈએ જણાવ્યું કે ઈ કેવાયસી નહીં હોય તો અરજદારને આવતા મહિનેથી અનાજનો જથ્થો નહીં મળે તેવું તેમણે જણાવ્યું છે. આ સાથે ઈ કેવાયસી હોવા છતાં સસ્તા અનાજની દુકાન પર અનાજનો પૂરો જથ્થો ન હોવાના કારણે કાર્ડ ધારકોને અનાજ નથી મળતું તે પ્રકારની ફરિયાદ પર બોલતા તેમણે કહ્યું કે આવી કોઈ વાત નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર. વારંવાર રસ્તા પર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર અત્યારે એક્શનમાં આવી છે. સરકારે કહ્યું કે હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોય તો તે અત્યારે એક દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ ઉલ્લંઘન કરે છે નિયમોનું તો નવા નિયમો અનુસાર પહેલી વાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. બીજી વાર ભૂલ થવા પર તમને 3 મહિનાની જેલ સાથે 4000 રૂપિયાનો દંડ છે થઈ શકે છે. મિત્રો, તમામે તમામ વાહનો માટે આ નિયમ છે એ લાગુ થયો છે. જો તમારી પાસે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, ટ્રેક્ટર હોય, રિક્ષા હોય કે પછી મિની ટ્રેક્ટર હોય કે પછી જેસીબી હોય, કોઈ પણ પ્રકારનું તમારી પાસે વાહન છે અને એ વાહનનો વીમો નથી અને એ વાહન તમે રસ્તા ઉપર ચલાવો છો તો તમારે દંડ છે એ ભરવો પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને મળશે હપ્તા વગર 36,000 રૂપિયાની સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની શરૂઆત કરી છે, જેના હેઠળ દર મહિને 3000 રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયા પેન્શનની સુવિધા મળે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, તેમના વિશે વાત કરીએ તો ભૂગર્ભ જળ ઊંચા લાવવા ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. તો આ માટે ગુજરાતની અંદર બંધ અને બિન ઉપયોગી હાલતની અંદર પડેલ જે ખાનગી ટ્યુબવેલો હતી તેમને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે ગુજરાત સરકારે રૂપિયા 150 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે, જેના થકી 10,000 ખાનગી ટ્યુબવેલો છે જેમને વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે અને આ માટે ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવાનો સરકારનો પ્રયાસ હોય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે કામની વાત. ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી, અદ્યતન કેવી રીતે ઉત્પાદન મેળવવું તેમની સંપૂર્ણપણે કાળજી લઈ રહી છે.
હવે ખેડૂતો માટે ટૂંક સમયમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. કુદરતી ખેતી કરનાર ખેડૂતોને પ્રોત્સાહન મળી શકે છે. ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટર દીઠ 15થી લઈને 20,000 રૂપિયા સુધીનું પ્રોત્સાહન મળી શકે છે. શક્ય છે કે સરકાર નેશનલ નેચરલ ફાર્મિંગ મિશનને મંજૂરી આપે. સીએનબીસી આવાસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર 7.5 લાખ હેક્ટર જમીન કુદરતી ખેતીના દાયરામાં આવે છે, જેમાં 2500 કરોડ રૂપિયાના ખર્ચને મંજૂરી મળી શકે છે. લગભગ 1 કરોડ ખેડૂતોને તેમનો લાભ મળી શકે છે. આ પ્રોત્સાહન રકમ સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે તેવું જાણવા મળે છે. સરકાર આ રકમ ખેડૂતોના સીધા લાભ ટ્રાન્સફર દ્વારા આપશે અને મિત્રો, આના દાયરામાં 15,000 ગામોનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના પર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના કલ્યાણ માટે પીએમ મોદીનો મૂળ મંત્ર જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, જય અનુસંધાન પર કેન્દ્રિત છે. તો મિત્રો, તમે પણ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં જય જવાન, જય કિસાન લખી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2025માં નવી યોજનાની જાહેરાત થઈ છે. દીકરીઓને મળશે 1,10,000 રૂપિયાની સહાય. વર્ષ 2019થી ગુજરાતમાં વહાલી દીકરી યોજનાની શરૂઆત થઈ છે. વહાલી દીકરી યોજના અંતર્ગત 2 ઓગસ્ટ 2019 પછી પ્રથમ ત્રણ સંતાન પૈકી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળી શકે છે. આ ઉપરાંત લાભાર્થી દીકરીના માતા પિતાની વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કે તેથી ઓછી હોવી આવશ્યક છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને 1,10,000 રૂપિયાના ત્રણ હપ્તા ચૂકવવામાં આવે છે, જે અંતર્ગત દીકરીઓ જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે છે તે સમયે પ્રથમ હપ્તો 4,000 રૂપિયાનો ચૂકવવામાં આવે છે. જ્યારે દીકરી ધોરણ 9માં પ્રવેશ મેળવે છે ત્યારે યોજનાનો બીજો હપ્તો 6,000 રૂપિયા ચૂકવવામાં આવે છે. દીકરીની ઉંમર જ્યારે 18 વર્ષ પૂર્ણ થાય છે, ઉચ્ચ શિક્ષણ તથા લગ્ન સહાય માટે 1 લાખ રૂપિયા અને ત્રીજા હપ્તા તરીકે આ સહાય ચૂકવવામાં આવશે. 3,000 કરોડ રૂપિયાથી પણ વધુની સહાય છે આ યોજના અંતર્ગત મંજૂર થઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તાત્કાલિક ધોરણે મળશે 1.5 લાખ રૂપિયાની સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને મફત સારવાર મળશે. વર્ષ 2025માં સમગ્ર દેશમાં મફત સારવાર યોજના શરૂ કરવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પોતે આ માહિતી આપી છે. નીતિન ગડકરીએ કહ્યું કે આ યોજના ઉત્તર પ્રદેશમાં શરૂ મહિનાથી શરૂ થશે. આ યોજના હેઠળ અકસ્માતમાં ભોગ બનેલા વ્યક્તિઓને સારવાર માટે 1.5 લાખ રૂપિયાની તાત્કાલિક સહાય આપવામાં આવશે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા છ રાજ્યમાં પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત કામ ચાલી રહ્યું છે. મફત સારવારની સુવિધા ચલાવવામાં આવી રહી છે. ચાલુ વર્ષ 2025થી આખા ભારતમાં આ યોજના છે એ લાગુ કરી દેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતો માટે ઓનલાઈન ફાર્મર રજિસ્ટ્રી.
ભારત સરકાર દ્વારા લોન્ચ કરેલ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા ફાર્મર રજિસ્ટ્રી કરાવી દરેક ખેડૂતો માટે ફરજિયાત હોવાનું ભાવનગર જિલ્લા ખેતીવાડી દ્વારા અધિકારીની અખબારી યાદીમાં જણાવાયું છે. સરકારની દરેક સહાય યોજનાનો લાભ લેવા ફાર્મર રજિસ્ટ્રી કરાવવી જરૂરી છે. જે ખેડૂતોએ આ ફાર્મર રજિસ્ટ્રી કરાવ્યું નહીં હોય તો તેમને હાલ મળતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળની 2000 રૂપિયાની જે સહાય છે એ બંધ થઈ શકે છે. તો ગુજરાતના દરેકે દરેક ખેડૂત મિત્રો ટૂંક સમયમાં જ ફાર્મર રજિસ્ટ્રી હેઠળ પોતાનું નામ છે નોંધાવી લેજો, જેમના કારણે તમને જે મળતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો છે એ તમારા ખાતામાં સમયસર મળતો રહે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો રિક્ષા ચાલકોને લઈને મોટો નિર્ણય. અમદાવાદમાં રિક્ષા ચાલકોને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. 1 જાન્યુઆરી 2025થી રિક્ષા ચાલકો માટે મીટર લગાડવું અને તેને ચાલુ હાલતમાં રાખવું એ ફરજિયાત કરવામાં આવ્યું છે. શહેરી ટ્રાફિક પોલીસે મીટર વગર ચાલતા 28,000થી પણ વધુ રિક્ષા ચાલકો વિરુદ્ધ અત્યાર સુધીમાં ટોટલ 1.5 કરોડ રૂપિયાનો દંડ વસૂલ્યો છે. પોલીસ કમિશનર દ્વારા અપીલ છે કે તમામ રિક્ષા ચાલકો દ્વારા મીટર ફરજિયાત લગાડવામાં આવે, જેથી તેઓ દંડથી બચી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બોર્ડની પરીક્ષા હવે 2 વખત લેવામાં આવશે. આવતા વર્ષથી શાળાના શિક્ષણમાં કેટલાક ફેરફારો થવાના છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પોતે જ આ માહિતી આપી છે. તેમણે કહ્યું કે બોર્ડની પરીક્ષા વર્ષમાં 2 વખત લેવાનો નિર્ણય આગામી શૈક્ષણિક સત્ર એટલે કે વર્ષ 2026 અને 27થી લાગુ કરવામાં આવશે. આ માટે તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિની ભલામણના આધારે ધોરણ 11 અને 12માં સેમેસ્ટર સિસ્ટમ લાગુ કરવાની તૈયારી હાલ ચાલી રહી છે. તો મિત્રો, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે અગત્યના સમાચાર. જો તમે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપવા જશો તો તમને 2 વખત પરીક્ષા આપવાનો તમને વિકલ્પ મળશે, જેમાંથી શ્રેષ્ઠ એટલે કે સારામાં સારો ગુણ માર્ક આવેલા છે જે પરીક્ષામાં એ તમારો અંતિમ સ્કોર છે ગણવામાં આવશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતો માટે આવ્યા છે અગત્યના સમાચાર. ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી છે. કેન્દ્રીય કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે મોદી સરકારે ડીએપી માટે ટોટલ 3800 કરોડ રૂપિયાના વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજને મંજૂરી આપી દીધી છે. મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને 50 કિલો ડીએપી ખાતરની થેલી માત્ર 1350 રૂપિયામાં મળી જશે. વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા અને ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપી ખાતરની વૈશ્વિક કિંમતમાં વધઘટ થતી જોવા મળી રહી છે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 21,000 રૂપિયાની સહાય. દેશની મહિલાઓ કેન્દ્ર સરકાર નરેન્દ્ર મોદીએ હરિયાણામાં પાણીપતથી વીમા સખી યોજનાની જાહેરાત કરી છે. એલઆઈસીની વીમા સખી યોજના હેઠળ 10 પાસ મહિલાઓને જેમની ઉંમર 18થી લઈને 70 વર્ષની છે એવી મહિલાઓનો સામેલ કરવાનું વચન મોદી સરકાર આપ્યું છે. આ મહિલાઓને વર્ષની અંદર સ્પેશિયલી ટ્રેનિંગ આપવામાં આવશે અને શરૂઆતના 3 વર્ષ સુધી એક ચોક્કસ વેતન મળશે. સમાજમાં આર્થિક શિક્ષણને સમર્થન આપવા, વીમા પ્રત્યે લોકોને જાગૃત કરવા માટે વીમા સખી યોજના એલઆઈસી એજન્ટ રૂપે કામ કરશે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન કરેલી વીમા સખીઓ ભવિષ્યમાં એલઆઈસી સાથે ડેવલપમેન્ટ ઓફિસર રૂપે કામ કરવાનો મોકો પણ આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન યોજના લઈને મોટા સમાચાર. દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ 54 કરોડ ખાતા ખોલાવવામાં આવ્યા છે. તેમાંથી 11 કરોડ તો એવા ખાતાઓ છે જે અત્યારે નિષ્ક્રિય અવસ્થાની અંદર છે. નિષ્ક્રિય અવસ્થાની અંદર એટલે કે મિત્રો એવું ખાતું કે જે ખાતામાં છેલ્લા 2 વર્ષથી કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવામાં ન આવ્યો હોય, એ ખાતામાં કેવાયસી બાકી હોય, એ ખાતામાં કોઈ પણ લેવડ દેવડ ન કરવામાં આવી હોય, એટલે કે પૈસાનું ટ્રાન્ઝેક્શન ન થયું હોય, તો આવા ખાતાઓને નિષ્ક્રિય અવસ્થામાં ગણવામાં આવશે. રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિતમાં જવાબમાં નાણાં રાજ્યમંત્રીએ જણાવ્યું કે 20 નવેમ્બર 2024 સુધીમાં તો નિષ્ક્રિય ખાતાઓમાં ટોટલ 14,000 કરોડ રૂપિયા પડ્યા હતા. જો આવા ખાતામાં કોઈ લેવડ દેવડ કરાવવામાં નહીં આવે, કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવામાં નહીં આવે, તો એવા પૈસા છે બ્લોક થઈ જશે. જો તમારું પણ મિત્રો આવું જનધન ખાતું પડેલું છે તો એ ખાતામાં થોડીક એવી પૈસાનું ટ્રાન્ઝેક્શન કરાવી દેજો. કેવાયસી બાકી હોય તો વહેલી તકે કેવાયસીની પ્રક્રિયામાંથી પસાર થઈ જશો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. જો તમારી પાસે 5થી વધુ જો પશુ છે તો તમે પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકો છો. આ યોજનાની શરૂઆત 2023માં કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા આ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત પશુપાલન લોન યોજના. આ અંતર્ગત જો મિત્રો વાત કરવામાં આવે તો કે આ યોજના હેઠળ અરજદારને સરકાર તરફથી 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ લોનની રકમ સીધી અરજદારના બેંક ખાતામાં મોકલવામાં આવશે. તમે આ રકમનો ઉપયોગ તમારા પશુપાલન વ્યવસાય માટે કરી શકો છો. તમામ વર્ગના લોકો પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે. અને એના માટે હાલ મિત્રો જો સૌથી મોટા સમાચાર છે કે જો તમારી પાસે 5થી જો વધુ પશુ ઉપલબ્ધ છે તો તમે આ યોજના અંતર્ગત પશુપાલન વ્યવસાય શરૂ કરી શકો છો. 10 લાખ રૂપિયા સુધી તમને આર્થિક સહાય મળશે. 5%ના વ્યાજ દરે તમને આ લોન છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કે રાશનકાર્ડ ધારકોને થશે ફાયદો. ગુજરાતની અંદર લગભગ 73 લાખ એટલે કે 70 લાખથી પણ વધુ રાશનકાર્ડ ધારકો છે. અને એમાં પણ જો વાત કરીએ તો ગુજરાત સરકારે મોટો અને અગત્યનો નિર્ણય લીધો છે. સસ્તા અનાજના વિતરણમાં જે ગેરરીતિઓ થતી હતી એને રોકવા માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ પગલાં ભર્યા છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કે કોઈ બીજાને દુકાન ભાડે આપી શકશે નહીં. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવાની છે તો મામલતદારની મંજૂરી લેવી પડશે. મિત્રો, ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે નહીં અને સાથે સાથે ગુજરાતની અંદર સસ્તા અનાજની